તો સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સુરત જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. છેલ્લા બાર કલાકમાં ઉમરપાડામાં અગિયાર ઇંચ વરસાદ ખાબક્યો છે. પલસાણામાં દસ ઇંચ, કામરેજમાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો, ત્યારે બારડોલીમાં આઠ ઇંચ અને માંગરોળમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. માંડવીમાં પાંચ ઇંચ, ચોર્યાસીમાં પાંચ ઇંચ વરસાદ થયો, ત્યારે મહુવામાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં ભારે વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાના કારણે થઈને અનેક વિસ્તારો સંપર્ક વિહોણા પણ બન્યા છે. જ્યારે જિલ્લામાં ગતરોજ સાંજે છ વાગ્યાથી આજે સવારના છ વાગ્યા સુધીમાં વરસેલા વરસાદના આંકડા સૌથી વધુ જોવા મળી રહ્યા છે. ઉમરપાડામાં અગિયાર પોઈન્ટ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે પલસાણામાં દસ ઇંચ, કામરેજમાં આઠ પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ થયો છે, ત્યારે બારડોલીમાં આઠ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસ્યો. ઓલપાડમાં ચુમ્માલીસ એમએમ વરસાદ થયો છે, ત્યારે માંગરોળમાં પણ એકસો પાસઠ એમએમ વરસાદ વરસ્યો છે. બાર કલાકમાં ઉમરપાડામાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને સતત આ વરસાદ વરસવાના કારણે થઈને અનેક વિસ્તારો અહીંયા જળમગ્ન થયા છે. ગળાડૂબ પાણીમાં લોકો અહીંયા પસાર થવા પર મજબૂર થઈ રહ્યા છે. આ દ્રશ્યો છે આપ જોઈ રહ્યા છો, ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે સુરતના, કે જ્યાં સતત વરસાદ થવાના કારણે થઈને લોકો અહીંયા ખૂબ જ હાલાકીનો સામનો કરતા નજરે પડી રહ્યા છે.